ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા રાજ્યભરમાં પુલની ચકાસણીના આદેશ અપાતા ફરી આવી દુર્ઘટના ન બને તે માટે તમામ શક્ય પ્રયાસો શરૂ કરાયા છે, જે માટે દરેક જિલ્લામાં એક ટેકનિકલ ટીમ મોકલવામાં આવી છે. જામનગરના ટીમ પહોંચતાની સાથે કાર્યવાહી શરૂ કરી છે. માર્ગ સલામતી માટે જિલ્લાના વિવિધ પુલોનું માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગરની વિશેષ ટીમ દ્વારા નિરીક્ષણ હાથ ધરાયું છે. આગામી એક સપ્તાહ સુધી ખાસ ઝુંબેશ ભાગરૂપે જિલ્લાના વિવિધ પુલો, સ્ટ્રક્ચરોની ઝીણવટભરી સમીક્ષા કરાશે. આ નિરીક્ષણ અભિયાન આગામી એક સપ્તાહ સુધી ચાલશે, જેમાં ટીમ જામનગરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા પુલોનું વિસ્તૃત નિરીક્ષણ અને ઇન્સ્પેક્શન કરાશે.
સરકારશ્રી દ્વારા હાલ જે પરિસ્થિતિ છે તે મુજબ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડિઝાઇન સર્કલમાંથી એક સ્પેશિયલ ટીમ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ અધિકારીઓને જે જિલ્લામાં બ્રિજ કે સ્ટ્રક્ચરો છે તેને તપાસવા માટે અલગ અલગ ટીમને રવાના કરવામાં આવેલ છે. જે અનુસંધાને માર્ગ અને મકાન વિભાગ જામનગર ખાતે તે ટીમ પહોંચેલ છે, જેણે આજે માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના ધ્રોલ જોડિયા જાંબુડા પાટિયા રોડ હસ્તક જે કંઈ પણ બ્રિજો આવતા હોય, જે અમોને દેખીતી રીતે ભયજનક જણાતા હોય તેની ચકાસણી કરવામાં આવેલ છે. તેવી જ રીતે તે ટીમ દ્વારા માર્ગ અને મકાન પંચાયત હસ્તકના, રાજ્ય હસ્તકના, નેશનલ હાઈવે હસ્તકના તેમજ એનએચએઆઈ કે જે આજુબાજુના જે બ્રિજો છે તેની સરકારશ્રી દ્વારા સઘન તપાસણી થઈ રહી છે. જે અનુસંધાને માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે ડિઝાઇન સર્કલથી અધિકારીઓ આવેલા છે તે અંદાજે એક અઠવાડિયા સુધી તેઓને રહેવાનું જામનગર ખાતે જ છે અને જે તે અનુસંધાને રિપોર્ટ અનુસાર આગળની તમામ કાર્યવાહીઓ હાથ ધરવામાં આવશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.